વિશ્વ ચકલી દિવસ નિમિત્તે લુપ્ત થતી ચકલીને બચાવવા જૂનાગઢના વંથલી રોડ પર આવેલા બ્રહ્માનંદજી લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે ચકલીના માળાનું વિતરણ તથા વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચકલીને ઘરનું ઘર મળી રહે તે માટે ચકલીનો માળો લગાવી સેલ્ફી ફોટો પાડી લોકોમાં જાગૃતતા લાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. સવારથી બપોર સુધીમાં 1000થી વધુ ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
મારું નામ છે પ્રતાપ વોરા, બ્રહ્માનંદજી District Community Science Centre. આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને વિશ્વ ચકલી દિવસ નિમિત્તે જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ચિત્ર સ્પર્ધા, ક્વિઝ સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન થઈ ગયું હતું, જેમની અંદર બાળકોને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું. વિશ્વની અંદર ચકલી જે છે એ લુપ્ત થતી જાય છે, તો એમના સંવર્ધન માટે આ લોકવિજ્ઞાન કેન્દ્ર ગુજરાતની અંદર જે આવેલા છે એમના દ્વારા પણ ચકલીને સંવર્ધન માટેના જે કાર્ય થઈ શકે છે એટલા અમે બનતા પ્રયાસો. આજે જે ચકલીના માળાનું વિતરણ કરવામાં આવેલું હતું, તેમની અંદર અમારો એક એવો કન્સેપ્ટ હતો કે દરેક વ્યક્તિ જે પોતાના માળા લઈ જાય છે, ચકલીનો માળો ફિટ થાય અને ચકલી આવે તો એને વોટ્સઅપ દ્વારા પોતાની સેલ્ફી લઈ અને એમને મોકલવાનું ફરજિયાત અમે એમને કહેવામાં આવ્યું છે, જેથી કરીને આપણે જે કાર્ય કર્યું છે એ સિદ્ધ થઈ શકે.